હું ડૉ દીપ્તિ ભટ્ટ, સાયકિયાટ્રિસ્ટ, માનસિક આરોગ્યની હોસ્પિટલ, અમદાવાદ. મિત્રો, આજે હું સ્કિઝોફ્રેનીયા એટલે કે મનોવિચ્છિન્નતા અથવા તો જેને સાદી ભાષામાં ગાંડપણ કહીએ છીએ તેના વિશે થોડી વાત કરવા માંગુ છું. મિત્રો, આપણે સૌને ખબર છે કે સ્કિઝોફ્રેનીયા એક અતિ ગંભીર બીમારી છે અને એની જો સમયસર સારવાર કરવામાં આવે તો એ ચોક્કસપણે સારું કરી શકાય તેવી બીમારી છે. સ્કિઝોફ્રેનિયાના જે મુખ્ય લક્ષણો છે એને આપણે ત્રણ ભાગમાં વહેંચી શકીએ. એક જે પોઝિટિવ સિમ્ટમ સ્કિઝોફ્રેનીયા છે, જેના મુખ્ય લક્ષણોમાં દર્દીને અલગ અલગ પ્રકારની ભ્રમણાઓ થતી હોય છે, જેને ડિલ્યુઝન કહેવામાં આવે છે. આવા દર્દીઓ જાત જાતના વહેમ કરે, જાત જાતની શંકા કરે કે મને કોઈ મારવા આવી રહ્યું છે અથવા મારા ખાવામાં કંઈ ઝેર નાખી દીધું છે, મારા પર મેલી વિદ્યા અથવા તંત્રના પ્રયોગો કરવામાં આવી રહ્યા છે. ઘણી વખત આવા દર્દીઓ પોતાના પતિ કે પત્ની પર પોતાને વફાદાર ન હોવાનો શક પણ કરતા હોય છે. આવા દર્દીઓને કાનમાં અવાજો સંભળાતા હોય છે જે બીજા લોકોને સંભળાતા નથી. આવા દર્દીઓ બીજા લોકો વાત તો કરી રહ્યા હોય ત્યારે એ લોકો મારા વિશે વાત કરે છે એવું ફીલ કરે છે, અથવા તો એ લોકો મને મારવાની વાત કરી રહ્યા છે એવું એ લોકો ફીલ કરે છે. આ ઉપરાંત નેગેટિવ સિમ્ટમ્સ સ્કિઝોફ્રેનિયામાં દર્દીઓ બિલકુલ વિરુદ્ધ પ્રકારનું વલણ ધરાવીને વાતચીત કરવાનું બિલકુલ બંધ કરી દે છે. બિલકુલ બોલતા નથી, એક જ જગ્યાએ બેસી રહે, વિકૃત પરિસ્થિતિમાં પણ એક જગ્યાએ બેસી રહે, પોતાના શરીરની કાળજી ન રાખે. ઇનફેક્ટ ઘણી વખત પોતાની સાર સંભાળ એટલે કે નાહવા ધોવાનું પણ નિગ્લેક્ટ કરતા હોય છે. સ્કિઝોફ્રેનિયાના દર્દીઓ મોટાભાગે રાત્રે ઊંઘતા નથી. એ લોકો એકલા એકલા બોલ બોલ કરે એવું આપણને લાગે છે, અથવા તો ઘણી વખત કારણ વગર હસે અને કારણ વગર રડે પણ ખરા. ઘણી વખત એમની શારીરિક એક્ટિવિટી ઘણી વધી જાય અને એના લીધે એ લોકો રેસ્ટલેસ હોય એવું આપણને લાગતું હોય છે. ઉપરના બધા લક્ષણો સ્કિઝોફ્રેનિયાના જુદા જુદા દર્દીઓમાં જુદી જુદી સમયે જોવા મળતા હોય છે. આવા દર્દીઓને જો સમયસર સારવાર મળી જાય તો સ્કિઝોફ્રેનિયાના રોગને કાબૂ મેળવવામાં ઘણું મદદ મળતી હોય છે.